નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણીએ આજે કપાસના ભાવ શું બોલાયા છે. હિંમતનગર 1581થી 1598, ઉપલેટા 1300થી 1570, સાવરકુંડલા 1350થી 1575, જેતપુર 800થી 1621, મોટા લીલિયા 963થી 1075, ધંધુકા 1225થી 1566, મોરબી 1330થી 1580, જામજોધપુર 1280થી 1630, ચાણસ્મા 1322થી 1464, ખેડબ્રહ્મા 1450થી 1580, બાબરા 1250થી 1635, અમરેલી 925થી 1610, વિરમગામ 1100થી 1550, કડી 1200થી 1582, પાલીતાણા 1350થી 1600, રાજકોટ 1400થી 1600, ભિલોડા 1440થી 1530, ભેસાણા 1271થી 1586, ભાવનગર 1245થી 1570, માણસા 1225થી 1588, આંબલિયાસણ 1527થી 1527, કોડીનાર 1150થી 1450, હારીજ 1425થી 1425, ધાંગધ્રા 1402થી 1506, તળાજા 1300થી 1525, વાંકાનેર 1250થી 1540, જોટાણા 1276થી 1501, જસદણ 1400થી 1615, સિદ્ધપુર 1240થી 1600, જામનગર 1000થી 1555, હળવદ 1250થી 1606, ગોજારિયા 1250થી 1570, વિજાપુર 1400થી 1604, કુકરવાડા 1290થી 1594, ઇકબલગઢ 1200થી 1480, મહુવા 700થી 1400, થરા 1360થી 1572, શિહોરી 1280થી 1425, ગોંડલ 1001થી 1561, વિસનગર 1252થી 1617, તલોદ 1500થી 1586, તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.